મણિશંકર વીરજી પેથાણી પરિવાર આયોજિત ભવ્યાતિ ભવ્ય શિવકથામાં ખ્યાતનામ કલાકારોએ ભજન લોક ડાયરાની રમઝટ બોલાવી. સુપ્રસિદ્ધ કલાકારો કીર્તિદાન ગઢવી, માયાભાઈ આહિર, નિલેશ ગઢવી અને પિયુષ મહારાજે કથાના આયોજનને અભૂતપૂર્વ ઐતિહાસિક ગણાવ્યું.
મારી દ્રષ્ટિએ ભારતમાં નહીં પણ મેં તો વિશ્વમાં ઘણી કથાઓમાં જવાનું થયું છે, પણ વિશ્વમાં આ પહેલી ઘટના હશે કે શિવજીની કથા, મહાશિવ કથા શ્રી વંદનીય ગિરિબાપુના શ્રીમુખે ફરાદીની ધરતીમાં પેથાણી પરિવાર દ્વારા, સ્વર્ગસ્થ મણિશંકર પેથાણી પરિવાર અને અમારા ખાસ જીગરજાન ભાઈ એવા અનિલભાઈના પરિવાર દ્વારા, અનિલભાઈની ખૂબ જહેમત અને મહેનત કે પોતાના પિતાની ઈચ્છા, મણિશંકર દાદાની ઈચ્છા હતી ત્રણેક વર્ષ પહેલાં ગિરિબાપુની શિવકથા કરવાની, અને એવી કથા કરી કે જે કચ્છમાં નહીં, ભારત, ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં, વિશ્વમાં ન થઈ હોય એવી. એનું કારણ એ છે કે 12 જ્યોતિર્લિંગનું આ પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે અને એ જ પ્રમાણેના શિવલિંગ, એ જ પ્રમાણેની પૂજા, એ જ પ્રમાણેના મહારાજ, અને કચ્છની જનતાને આ લાભ મળ્યો છે. એમની પેઢીના પૂન પાક્યા હોય એવું લાગે છે મને. કેટલાય માવતરોનો એના આશીર્વાદ પ્રાપ્ત થયા છે. અને અમે, હું અને માયાભાઈ અને બધા કલાકારો, સાંઈરામભાઈ, રાજભા, હંસરાજ રઘુવંશી, બધાને આ અવસરમાં સહભાગી થવાનો અવસર મળ્યો એ બદલ અમે અમારી જાતને ભાગ્યશાળી માનીએ છીએ.
કચ્છનો આ ફરાદી, આમ તો ઘણીવાર અહીંયા આવવાનું થયું છે, પણ આજે જ્યારે આવ્યા છીએ ત્યારે એવું નથી લાગતું કે ફરાદીમાં આવ્યા હોય. ફરાદી આજે એવું બન્યું છે કે જાણે વૈકુંઠ, કૈલાસ અને કહેવાય ગયું કે બ્રહ્મપુરી, આપણા જે ત્રણ લોક છે એ ત્રણેય લોકના એક ઝાંખી થાય અને રોજનું અહીંયા હજારો માણસ કથાની અંદર કથાનું પણ અમૃતપાન કરે અને પ્રસાદનો પણ લાભ લે એવું અમારા સ્નેહી અનિલભાઈ પેથાણી, એમના પિતૃને તો મોક્ષ જ હોય. આવા આવા દીકરા જેને હોય એના મોક્ષ માટે શબ્દ હું નહીં વાપરી શકું, કારણ કે એના પિતૃ જ જ્યારે રાજી હોય ત્યારે જ એના સંતાનોને આવું સૂઝતું હોય છે. અને મહાપુરુષો પહેલે સાંભળ્યું છે કે કથા કરવાનો ખાલી વિચાર કરે ને ત્યાં જ પિતૃને મોક્ષ થઈ જતા હોય છે. પણ પિતૃઓની યાદીમાં, પિતૃઓને રાજી કરવા માટે, પિતૃઓના વિચારોને સાર્થક કરવા માટે જે અનિલભાઈ પેથાણીએ આ ફરાદી ગામને આંગણે આ કચ્છની ભૂમિમાં જે અવડું મોટું જે આયોજન કર્યું છે, અને એ આયોજનમાં અમે કીર્તિભાઈ, સાંઈરામભાઈ, રાજભા, અમારે વિમલભાઈ, બધાએ જે ભાવથી જે બધાએ જે કલાકારોએ ખૂબ એમાં અમને પણ લાભ જે લેવાનો અવસર મળ્યો છે. એટલે ખરેખર અમે પણ એક મિત્ર તરીકે એને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ અને ભગવાન આશુતોષ મહાદેવને એટલી જ પ્રાર્થના કરીએ કે હે ભીડભંજન, આ વ્યક્તિની કાયમને માટે આવા વિચારો અને આવા કાર્યો કરવા માટે ખૂબ એને સંપત્તિ ભગવાન આપે એવી ભગવાન આશુતોષ મહાદેવને પ્રાર્થના કરીએ છીએ. હે ભીડભંજન, આ વ્યક્તિની કાયમને માટે આવા વિચારો અને આવા કાર્યો કરવા માટે ખૂબ એને સંપત્તિ ભગવાન આપે એવી ભગવાન આશુતોષ મહાદેવને પ્રાર્થના કરીએ છીએ.
માયાભાઈ, ખાસ કરીને ગુજરાતના સોમનાથ.
તો કીર્તિભાઈએ કીધું એમ, એ તો એકને એક વાત હું મારે દોહરાવી નથી એટલે મેં કીધું. બાકી ખરેખર જે આખે આખો જે માહોલ જે છે કે કારણ કે પ્રથમ જ્યોતિર્લિંગ આપણું સોમનાથ છે અને એ પ્રથમ જ્યોતિર્લિંગથી પ્રવેશ મળે માણસોને અને એના દર્શન થાય અને આમ ફરતો ખાલી પ્રદક્ષિણા કરી લે ને, આ જે કથા મંડપની કેવલ પ્રદક્ષિણા કરી લે તો મેં પ્રોગ્રામમાં પણ હું બોલ્યો છું કે એને પછી ક્યાંય તીર્થ કરવા જવાની જરૂર નથી. એવું આપણા વિસ્તારમાં એક આપણા સેવાડાના માણસને 12 જ્યોતિર્લિંગના અમુકને નામ ન આવડતા હોય એવા આપણા વ્યક્તિઓને એક સનાતનની જ્યોત જગાવવાનું કામ અનિલભાઈએ આ વિસ્તારમાં કર્યું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આ એવી તપેલી ભૂમિ છે જ્યાં બ્રહ્મલીન પૂજ્ય નારાયણ સ્વામીએ અનેકવાર અનેક વર્ષો સુધી ભજન કરેલા છે. અને હું, માયાભાઈ વગેરે, નિલેશભાઈ, પિયુષ મહારાજ, અમે બધા છેલ્લા લગભગ 5-7 વર્ષથી દર શિવરાત્રિ હોય છે. આ શિવરાત્રિ અમે ભવનાથમાં કરી અને આજે પણ એવું લાગી રહ્યું છે કે શિવરાત્રિ ગઈકાલે 8 તારીખે હતી, પણ આજ 9 તારીખે શિવરાત્રિ પૂર્ણ નથી થઈ અમારી, કારણ કે શિવનગરી એટલે મને એ જાણીને આનંદ થયો કે આજથી ફરાદીના આ વિસ્તારને શિવનગરી તરીકે, અને અમે જ્યારે જ્યારે શિવરાત્રિના ભજન કરવા આવશું ત્યારે શિવનગરી ફરાદી કરશું. આજે પણ હું, મારા મુરબ્બી માયાભાઈ, નિલેશભાઈ, પિયુષ મહારાજ ખૂબ ભજનનો આનંદ લીધો. ત્રિકમભાઈ, જયદેવભાઈ અને કીર્તિ ગૌર જે ઉઘાડા પગે વર્ષો છેલ્લા કેટલાય મહિનાથી એની મહેનત છે, બધા જ મિત્રોનો અમે આભાર માનીએ છીએ. આ તકે અનિલભાઈને ખૂબ ખૂબ શુભકામના.
સોમનાથ મહાદેવ કી.
જય.
બધાને મહાદેવ હર. વધુ શું બોલું, મારા વડીલ માયાભાઈ, કીર્તિભાઈ બધું જે જણાવવાનું હતું જણાવી દીધું, પણ એક વસ્તુ જાણીને મને આનંદ થયું કે પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ બાપુ એમનું એક સ્ટેજ રામગઢ લફરા ગામ, ત્યાં બાપુએ એ લફરામાંથી રામગઢ લફરા કરાવ્યું કે આનું નામ રામગઢ. તેમ આજે કીર્તિભાઈએ ખૂબ સરસ એક ઘોષણા કરી કે ભાઈ કે ફરાદી એટલે શિવનગરી તરીકે ઓળખાશે. એટલે એ ખૂબ આપણા બધા માટે ગર્વની વાત છે કે શિવમય માહોલ વચ્ચે આપણે બધા અહીંયા ભેગા થયા, આટલા દિવસ ભજન ભોજનનું જે આપણે બધાએ લાભ લીધું અને એ તમામે તમામ શ્રેય પેથાણી પરિવારને જાય છે. અને હજી પણ ભગવાન માતાજી મહાદેવ એમને આવા સારા કાર્યો કરવા માટેની શક્તિ ભક્તિ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના.
હું તો મારી જાતને ખૂબ જ ધન્ય અનુભવીશ કે જ્યારે 2018માં મણિશંકર બાપા અને અનિલભાઈ પેથાણીની હાજરીમાં બરોડા મુકામાં જ્યારે ગિરિબાપુની શિવકથા ચાલી રહી હતી ત્યારે જે નારિયેળ અમને મળ્યો હતો એ નારિયેળ મળવાના ક્ષણનો હું સાક્ષી હતો. આજે તો બધા છે, પણ ત્યારે 2018માં પણ મેં મણિશંકર બાપાની હાજરીમાં એમનો નારિયેળ લીધેલો હતો. એનો હું ખૂબ જ ભાગ્યશાળી સમજુ છું. અને એના પછી આપ સમજી શકો છો કે ભાઈ અનિલભાઈ પેથાણીએ આ જ્યારે મહાશિવકથાની કેટલી જોરદાર તૈયારી કરી અને જ્યારે 2018માં અમે નારિયેળ લીધો, એના પછી કોરોના કાળ અને મણિશંકર બાપાનો સ્વર્ગવાસ, એના પછી જે અનિલભાઈએ ખૂબ જ સરાહનીય કામ કર્યો 2024માં, એ ધન્યવાદને પાત્ર છે. અને અમે ખૂબ જ એક મિત્ર, હું કીર્તિદાનભાઈ માયા હતા, જયદેવભાઈ, નિલેશભાઈ, પિયુષ મહારાજ, એક મિત્રો તરીકે ખૂબ જ ધન્યતા અનુભવી છે.
પહેલાં તો બધાને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મહાશિવરાત્રિનો પર્વ, એના અનુસંધાનમાં એક મહાશિવ કથાનું આયોજન અમારા વડીલ મુરબ્બી શ્રી મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આ આયોજિત મહાશિવ કથાનું આયોજન 4 માર્ચથી 10 માર્ચ સુધી એક ભવ્યાતિ ભવ્ય અને જેને સનાતન ધર્મનો મોટામાં મોટો મહિમા કહી શકાય, કચ્છની ધરતી ઉપર નહીં પણ ભારતની ભૂમિ ઉપર એક આ મહાશિવ કથાનું આયોજન થયું. એમાં 12 જ્યોતિર્લિંગના દર્શન અને ભજન ભોજન ગિરિબાપુના મુખારવિંદે આ કથાનું આયોજન, શિવકથાના વિશ્વવંદનીય ગિરિબાપુના મુખારવિંદે તમામે તમામ શ્રદ્ધાવાન લોકો કથાનું સુંદર મજાનું રસપાન કર્યું અને દેશ દેશાવરમાંથી અનેક લોકો, કોઈ મુંબઈથી, કોઈ જામનગરથી, કોઈ લંડનથી, લંડનથી ભાઈ જયદેવભાઈ, લંડનથી અમારા ત્રિકમભાઈ, પછી પ્રશાંતભાઈ, કીર્તિભાઈ ગોર, અહીંના સ્થાનિક એવા તો અનેક ભાવેશભાઈ કોટક, પરિક્રિએશન દાદર, અનેક નામી અનામી વ્યક્તિ, વાસણભાઈ આહિર, જેના જેના નામ લઉં એટલા ઓછા છે. સરપંચ સાહેબ, અમારા જીતુભાઈ, એક એક વ્યક્તિ આ પરિવાર સાથે જે શિવ બાલક બની અને સ્વયંસેવક બની અને જે આ કથા શિવ મહાકથાને જે સફળ બનાવ્યું છે એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું. પોલીસ કર્મચારી, પત્રકાર મિત્રોનો, જે જે વ્યક્તિએ અહીંયા સાથ અને સહયોગ આપ્યો છે એ બધાનો હૃદયના ભાવથી આભાર. જી, મેં કાર્યક્રમમાં વાત કરેલી કે દરેક જ્ઞાતિ ગંગાની અંદરમાં કાર્યક્રમ હોય તો ભૂદેવોને એમ થાય કે આવો કાર્યક્રમ અમારા સમાજની વચ્ચે થાય એના માટે અમે ગૌરવની અનુભૂતિ કરીએ. તો આ એક સનાતન ધર્મનો મહિમા મણિશંકર વીરજી પેથાણી પરિવાર અનિલભાઈ એ જે આ સપનું સાકાર કર્યું છે. મેં વાત કરી કાર્યક્રમમાં કે આ એક ભૂદેવે અનેક ભૂદેવોને ઉજળા કરી બતાવ્યા છે, અનેક ભૂદેવોને રંગે ચંગે કરી દીધા છે. એના માટે મણિશંકર વીરજી પેથાણી પરિવારનો અહીંયાથી હું જેટલો પણ સનાતન ધર્મનો મહિમા વધાર્યો છે એના માટે દિલની શુભકામના આપું એટલું ઓછું છે.